જય હિન્દ, નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આગામી 4/12/2025ના દિવસે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને તેની સાથે OPT OUT option છે તે તારીખ 8/12/2025 લાસ્ટ ડેટ છે તે રાખવામાં આવી હતી, તો તે તારીખ પણ પૂર્ણ થઈ ગઈ છે. તો આજે તારીખ તમને જણાવી દઉં કે 11/12/2025ના દિવસે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જેટલા પણ ઉમેદવારોએ OPT OUT કરેલું છે તેવા મિત્રોની યાદી gprb.gujaratgov.in website ઉપર જાહેર કરવામાં આવેલી છે. તો તમામ મિત્રો છે તે ખાસ જોઈ લેજો. તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે તેવા કેટલા ઉમેદવારો હતા જેને OPT OUT આપ્યું છે અને સાથે સાથે જ્યારે પણ ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું પરિણામ આવ્યું ત્યારે 11,925 જેટલા ઉમેદવારોની યાદી જાહેર કરી હતી અને તેમાંથી 75 જેટલા ઉમેદવારોને છે તે ડિસ્કોલિફાય કર્યા હતા, એટલે કે યાદીમાં નામ નહોતું આપ્યું. તો હવે નવી યાદી છે તે ટૂંક સમયમાં જાહેર કરશે અને આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે. તો શરૂ કરીએ હવે આજનો આ વીડિયો. જો તેની પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જેનાથી ગુજરાત પોલીસ ભરતી અને અથવા અન્ય તમામ ભરતીની માહિતી તમને મળી રહે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે સૌપ્રથમ તો આપણે જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું પરિણામ આવ્યું તેના વિશે એક નજર ફેરવી લઈએ તો એલઆરડીમાં 11,925 જેટલા ઉમેદવારોનું લિસ્ટ છે તે જાહેર કર્યું હતું અને તેમાં કુલ 12,000માંથી 75 જેટલા ઉમેદવારોનું છે તે યાદી બાકી રાખી હતી. તો આની પહેલાં જે આપણે વીડિયો બનાવ્યો હતો કે જે 89 જણા જે ડીવી કરાવ્યું છે પણ જેને અનામતમાં જે દાખલો આપવાનો હોય તેમાં અંગ્રેજીમાં હશે તે આપવામાં આવેલો છે, જેનાથી ભરતી બોર્ડ દ્વારા જે પણ ઉમેદવારો જનરલમાં સિલેક્શન થશે તેવા જ ઉમેદવારોને છે તે નામ આગળ આપવામાં આવશે. તો તે વીડિયો પણ ખાસ એકદમ ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફોર્મ ભરતા પહેલાં તે વીડિયો જોઈ લેજો. તો હવે જોઈએ તો જરૂર ન હોય તો એવા મિત્રો OPT OUT કરવા વિનંતી, એટલે કે જે ઉમેદવારોએ OPT OUT કર્યું હતું તેઓની યાદી તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક GPRB.2023-24ની જે ભરતી છે અનન્વયે લોકરક્ષક કેટેગરીની પોતાની ઉમેદવારોની જતી વિથઆઉટ કેન્ડિડેટ કરેલા હોય તેવા ઉમેદવારોની યાદી, એટલે કે ટૂંકમાં કહી શકાય કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે OPT OUT છે તેવા ઉમેદવારોની છે તે યાદી અહીં જાહેર કરવામાં આવેલી છે. સૌપ્રથમ તો સીટ નંબર, કન્ફર્મેશન નંબર અને ફૂલ નામ. તો આવા કેટલા ઉમેદવારો છે તે તમને જણાવી દઉં ફટાફટ. જે તમે જોઈ શકો છો કે અંદાજિત 13 પાનાની પીડીએફ છે, એટલે કે ખૂબ જ મોટા પ્રમાણમાં છે તે OPT OUT થયેલું છે. તો જે પણ ઉમેદવારો 0.25 અથવા એક માર્ક આટલું રહેતા હોય તેવા મિત્રો ખાસ છે તે ચેનલ સાથે જોડાયેલા રહેજો. જ્યારે પણ ભરતી બોર્ડ દ્વારા કોઈ અપડેટ આપવામાં આવશે તો સૌપ્રથમ તમને મળી જશે. તો તમે જોઈ શકો છો કે કુલ 338 જેટલા ઉમેદવારો છે તે પોતાની ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફાઇનલ લિસ્ટમાં નામ હતું તેવા મિત્રો OPT OUT આપ્યું છે. તો ત્યાર પછી વાત કરીએ તો હવે પછી જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ફાઇનલ પરિણામ કેટલું અટકશે તેના વિશે વાત કરી લઈએ અંદાજિત. તો આ કામચલાઉ યાદીમાં કટઓફ નીચે મુજબ હતું, જે આપ તમામ મિત્રોએ જોયું હશે કે બિન હથિયારી, હથિયારી police constable, CRP, SRPF, jail સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જેવું અલગ અલગ છે તેમ જોયું છે. તો હાલમાં સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે જનરલ, EWS, SC અને ST જે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, હાલમાં જેટલું પણ મેરિટ અટકેલું છે તેનાથી છે જે તમારે એક એક માર્ક જેટલો છે તે નીચું કદાચ અંદાજિત એવો છે કે મેરિટ રહી જશે, કારણ કે 338 જેટલા ઉમેદવારો OPT OUT થયું છે તે અને બાકીના જે ખાલી જગ્યા રહી હતી 74 તે, એટલે કે ટોટલ 400 પ્લસ છે. જે 400 પ્લસ ઉમેદવારોને છે જે નવી યાદી છે તે જાહેર થશે ત્યારે તેનું નામ એડ થઈને આવશે. તો એવું માનવું છે કે જે કટઓફ હાલમાં છે તેનાથી એક માર્ક છે તે નીચું જઈ શકશે. એટલે કે જનરલમાં જો તમારે 132.75 હોય તો તમારે અત્યારે છે તે 132 પોઈન્ટ છે તે રહી શકશે. EWSમાં 125 છે તો પાછળનું 75 પોઈન્ટ છે તે કદાચ નીકળી પણ શકે અને 25 પોઈન્ટ પણ ઘટી શકે એમ. ફાઇનલ ન માનવું, જ્યારે પણ આવશે ત્યારે આપણે તેની સાથે ડિટેલમાં વાત કરીશું. ત્યાર પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે તો તેમાં પણ તમારા ભાઈઓ અને બહેનો એ છે જે અત્યારમાં મેરિટ આવ્યું છે તેનાથી 0.25 અથવા 75 જેટલું છે તે હજુ મેરિટ નીચું રહી શકે તેવી શક્યતા છે, કારણ કે આપણે OPT OUT અને જે ઉમેદવારો જે અનામતમાં જે નોન ક્રિમિનલ આપવાનું હોય તેવા ઉમેદવારો જનરલમાં, એટલે કે જેનું જનરલમાં સિલેક્શન થશે તો હાલશે, બાકી તેવા ઉમેદવારો છે તે કોઈ ભરતી બોર્ડમાં ડોક્યુમેન્ટેશનમાં કોઈ કારણસરથી છે તેને ડિસ્કોલિફાય કરેલા છે. ત્યાર પછી જેલ સિપાઈ અને બિન હથિયારી પણ તેમાં પણ સેમ જ છે કે હાલમાં જેટલું મેરિટ છે તેમાંથી તમારે એકાદો માર્ક અથવા 0 પોઈન્ટમાં ઘટી શકે, આવું અત્યારે આપણે હાલ માનીને ચાલવાનું છે. બાકી ફાઇનલ આવશે ત્યારે આપણે મળીશું નવા વિડીયો સાથે. અને આપણે બની શકે તો આપણે આની પહેલાં વિડીયો પોસ્ટ કર્યો હતો કે જે પણ મિત્રો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં પાસ થયો હોય તેવા મિત્રો ખાસ આપને જણાવજો કે તમે કઈ બુક લિસ્ટ છે તમારું, જેનાથી આપણે નેક્સ્ટ વિડીયો તેના માટે છે તે લાવી રહ્યા છીએ. તો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.